આજ તો અમને રસ્તામાં મળી ગયા ચીનવાળાઓ. Welcome to my vlog. જય માતાજી મિત્રો, આજે આવી ગયા હતા અમે માટેલ અને પછી અમે નારિયેળ લઈ કાઢી અમે નીકળી ગયા માતાજીના દર્શન કરવા. અને અહીંયા બજાર પણ દરરોજ ભરાતી હોય છે. અને પછી આમ ડુંગર જેવું છે અને અમે ત્યાં ગેટે પહોંચી ગયા અને અંદર જવા લાગ્યા હતા. અને પછી આજ તો પબ્લિક ઓછું હતું. અહીંયા ખરીદી કરવાની હતી પણ મંદિરના દર્શન કરીને પાછા આવી ત્યારે ખરીદી કરવાની હતી. અને મારા મમ્મીને બધા અમારે પાછળ પાછળ આવેલા હતા, હું આગળ વ્લોગ ઉતારતો હતો. અને મંદિરના ગેટની અંદર અમે જઈ રહ્યા હતા અને ત્યાં જ અને ત્યાં જ અંદર ગયા, ત્યાં બેસવાની સુવિધા પણ હતી. તમે આવો ત્યારે દરેક ખાવા પીવાની બેઠવાની બધી સુવિધા છે અને માટે લાવવાનું જરૂર પ્રયત્ન કરવો. અને પછી અમે અંદર દર્શન કરવા મંદિરની અંદર જવા લાગ્યા અને ત્યાં થોડીક ભીડ હતી. પછી હું અને અમારા બધા ફેમિલી હતા. હું વ્લોગ ઉતારતો હતો. પછી અને આરતી ચાલુ હતી અને આરતી ચાલુ હતી ત્યાં આરતીના દર્શન કરી અને અંદર અમે સીન લેવા જતા હતા. ત્યાં પણ ભીડ હતી, હરખા સીન નહોતા આવતા. પછી અંદરનો સીન તમને બતાવવા માટે લઈ લીધો અને ત્યાં નારિયેળ વધારી અને હવનમાં અગરબત્તી નાખી દીધી. ત્યાં રહેવા માટે લોકર રૂમ પણ છે અને જમવાની પણ સુવિધા છે. ત્યાં અમે ઉપર ચડ્યા ત્યાં લોકર રૂમ હતા, તમે જોઈ જોઈ શકો અને ત્યાં ખાવા જમવા જવાનું હતું ભોજનાલયમાં. અને આ બધે આ મંદિરનું છે, આ બધું ઘણા બધા રૂમ હતા, સોથી ઉપર રૂમ હતા. અને પછી હું અમે બધા અમારા ફેમિલી, મારા પપ્પા આગળ જતા હતા અને અમે પછી ભોજનાલયમાં જમવા ગયા. અને જમી જમવા ગયા પછી ત્યાં થાળી જાતે ધોવાની હતી. ત્યાં કેટલું પણ આમ ઉદાસી જેવું હતું, આમ વાતાવરણ મસ્ત હતું અને પવન એકદમ કેવો મીઠો મીઠો આવતો હતો. પછી તો અમે જમવા અંદર ઓલા રૂમમાં જવાના હતા, હોલ હતો એક મોટો. અને પછી અમે બધા ફેમિલી અંદર જમવા ગયા. ત્યાં કેટલાય માણસો ભોજન જમતા હતા અને ત્યાં પહેલાં અમે દર્શન કરી લીધા. ત્યાં અંદર એક સાત ખોડિયારમાં કહેવાય એમ ત્યાં એક મંદિર હતું અંદર, તેના દર્શન કરી અમે જમવા પછી અંદર બેસી ગયા અને જમવાનું એકદમ ટેસ્ટ હતું. પછી અમે જમી અને જેને પછી થાળી જાતે ધોઈને મૂકવાની હતી. અને પછી અમે મારા મમ્મીને મેં અમારી થાળી આપી દીધી અને તે થાળી ધોતા હતા, મારા પપ્પા સામે ઊભા હતા અને મોટો રૂમ હતો. પછી અમે પાછા જમીન બહાર નીકળી ગયા અને અમે બધા બહાર ખરીદી કરવાના હતા. પછી બહાર નીકળ્યા ત્યાં સેલ્ફીવાળો હતો. પછી ત્યાં કણે અમે ફોટા પડાવ્યા અને તેને એમ કીધું દસ મિનિટની વાર લાગશે, ત્યાં દસ મિનિટમાં એના ફોટા આવી ગયા. અને પછી અમે બહાર નીકળી ગયા, ખરીદી કરી લીધી. પછી અમે હેલ્થ પી લીધા. જો તમને અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.